આદિજાતિ મંત્રી કુંવરજી હડપતિ આપના ધારાસભ્ય ચૈતર વસાવા પર ફરી વરસ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા અને અનંત ઝાટકણી કાઢી નાખી છે વિધાનસભા ગૃહમાં ચૈતર વસાવા અને અનંત પટેલ આદિવાસી માટે કસતું જ નથી બોલતા તેવું કુંવરજી હળપતિનું કહેવું છે ફ્રી સેફ કાર્ડ બદલી નાખ્યો તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા જે તદ્દન ખોટા અને આજે પણ ફ્રી સેફ કાર્ડ ચાલુ જ છે તેવું તેઓનું કહેવું છે

આ કોંગ્રેસ હોય કે આમ આદમી હોય લઈને આવે લોકસભાના ઇલેક્શનમાં જોયું હતું આપણે બધાએ બંધારણ બદલી નાખવાના છે વાત ગામડે ગામડે લઈને આવ્યા એક ગાંડો ભારત દેશનો એક ગાંડો યુવાન એણે એક ભવિષ્યવાણી વાંચી અને કહ્યું કે બંધારણ બદલી નાખવાના છે ને આપણા બધા જ લોકો એમાં આવી ગયા અને બંધારણ બદલવાના બંધારણ બદલવાના એમાં આપણે નરેન્દ્રભાઈને ક્યાં લાવીને મૂક્યા આપણે વિચાર કરો

હા મિત્રો કેવા પ્રકારનો ફીસિપ કાર્ડ બંધ કર્યો છે કે જે લોકો નર્સિંગ કોલેજ ચાલવે છે મેડિકલ કોલેજ ચાલવે છે અને માત્રને માત્ર પ્રવેશ અપાવે અને પરીક્ષા આપવા ત્યાં જવાનું એવી કોલેજ એને અમે ફીસિપ કાર્ડ બંધ કર્યો છે આજે હું જાહેરમાં સ્વીકારું છું અમારે એવા નર્સ કે એવા ડોક્ટર નથી પેદા કરવો કે જે ઇન્જેક્શન મૂકે ને અમારા માણસોને મારી નાખે આવા અમારે પેદા નથી કરવા ડોક્ટર કે નર્સ અમારે પ્રેક્ટિકલ જ્ઞાન અને શૈક્ષણિક સાથે આગળ બ્યુરો રિપોર્ટ સુરત